આને કંઈક સમજાવવાનું છે તમારે? આને છે ને સમજાવી દો, નકર પાછા ડિવોર્સ આપી દઈશ.
આપી દો ને, ડાયવોર્સ આપી દો.
નહીં નહીં.
ફૈબાને ત્યાં જવાનું હતું, ત્યાં જઈ આવ્યા અને મમ્મી ને પપ્પા બંને ત્યાં જતા. આજે મમ્મીએ સાડી પહેરી. જય શ્રી કૃષ્ણ.
સાડી યાર સંસ્કાર આવી ગયું એવું લાગ્યું. Hey guys, welcome back to my YouTube channel.
Hey guys, welcome back to my YouTube channel.
બધાને મારા હર હર મહાદેવ. આજનો બ્લોગ ભાઈ થોડોક સેડ છે, કેમ કે રીઝન એવું છે કે પલકના ફૈબા એક્સપાયર થઈ ગયા છે અને એના બે દિવસ થઈ ગયા, અમે જોઈ નતા શક્યા. એટલે આજે અમે આજે અમે બંને પ્લાન કર્યો કે ભાઈ આપણે જઈ આવીએ, મોઢું દેખાડી આવીએ. શું કે શું કહેતી હતી? બોલ બોલ બોલ, હું કહેતી હતી?
મારો પગ હલવાઈ ગયો. આમ જો તો ચપ્પલ
ક્યાં ચપ્પલ હલવાણી? સમજો.
નીકળી ગઈ.
શું કહેતી તું? મોટી ઉંમર હતી એટલે કઈ વાંધો નહીં, બાકી નાની ઉંમરમાં આ વસ્તુ થાય તો વહેલું જવું પડે. મોટી ઉંમર હોય અને એક દિવસ જિંદગીમાં આપણે આપણે મારે તમારે બધાને જવાનું જ છે. આપણે બધા આવ્યા શું કામ? આપણા ગુના કર્મ કરીને આપણે એકબીજાને જવાનું છે. મને નથી ખબર સ્વર્ગ નર્ક છે કે નથી, પણ અહીંયા બધું જે છે એ છે, પણ તમારા કર્મ ઉપર ડિપેન્ડ રાખે. જેમ કે પલક સારા કર્મ કરે છે મારે. હું પલકના લીધે ખુશ છું, હું ખુશ છું, તોય હું ખુશ છું. તો ચાલો ભાઈ, હવે રાજકોટ જઈએ. સાડા ચાર થઈ ગયા છે અને આજે સોમવાર છે પાછો. ચાલો મળીએ રાજકોટની અંદર. આજના બ્લોગ રાજકોટની અંદર શું થયું હતું પલકના ફૈબા સાથે, એ આપણે રેખાબેન સાથે વાત કરીએ. આજે હું પલકને એક સવાલ પૂછું છું કે પલક, તને હું કેટલો ગમું છું?
ઘણા બધા. યો યો હની સિંહ.
જવાબ તો જો દીધો એને પણ ડાન્સ કરે. આ સવાલ મેં તને પૂછ્યો તો તને બહુ મસ્ત જવાબ આપત.
સાચી વાત છે. હું પલક તને બહુ મારા જીવથી પણ તમારો જીવ અહીંયા કાઢીને આપી દઉં, તને કેટલું પ્રેમ કરું છું એવો જવાબ આપત ને.
હા.
નહીં એમ.
હાય મિત્રો, હું તમને જાણું છું કે તમને ગેમિંગ અને મનોરંજન વસ્તુ ગમે છે, પણ શું તમે નવી ગેમ ફોર્ચ્યુન ક્રિસ્ટલ વિશે તમે સાંભળ્યું છે? અને ખરેખર આ ગેમ છે ને ગેમ ચેન્જર છે. હવે આ ગેમ લોન્ચ થઈ ગઈ છે તો એના ભાવ છે ને આસમાને પહોંચી ગયા છે અને એમાં ભાગ લેવાનો સારો સમય છે, તો તેમાં એમાં તક તમારે ગુમાવી ન જોવે. ફોર્ચ્યુન ક્રિસ્ટલ શું અલગ બનાવે છે? જેમ જેમ તમે ફોર્ચ્યુન સ્ક્રીન પકડો છો અને એ તરત જ મહત્વની સંખ્યા દેખાડે છે. અને આ રમતમાં તમે નવા છો અને અનુભવી છો તો ચૂકશો નહીં. સૌથી સારી વાત એ છે કે તમે હજુ સુધી જોડાયા નથી તો જલ્દી જાઓ, કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને અને નવા નવા દિવસો આવે છે એમાં તમે ગિફ્ટ મેળવો અને પુરસ્કારો મેળવો અને તેને ચૂકશો નહીં અને અત્યારે જ ફોર્ચ્યુન ક્રિસ્ટલ રમવાનું ચાલુ કરો.
ફૈબાને ત્યાં જવાનું હતું ત્યાં જઈ આવ્યા અને મમ્મી ને પપ્પા બંને ત્યાં જતા. આજે મમ્મીએ સાડી પહેરી. જય શ્રી કૃષ્ણ.
સાડી યાર સંસ્કાર આવી ગયું એવું લાગ્યું.
જય શ્રી કૃષ્ણ. કેમ છે તમને બેયને? સારું છે ને?
તો ગાઈસ તો ગાઈસ કોમેન્ટ કરીને કહેજો કે રેખાબેનને સાડી કેવી લાગે છે. સાડીની સાથે સંસ્કાર પણ આવી ગયા છે એવું લાગે છે. તો હવે ઘરે જઈએ.
જેવા કપડા એવા સંસ્કાર. કા
ડિટર્જન્ટ ટીક તે શું કહેવાય, સફેદ સાડી.
તો ઘરે જઈ પલકના. ગાડીમાંથી હવા જતી રહી છે, કેમ કે ઈ ગાડીમાં છે ને મારા સાસુમાં બેઠા હતા એટલે હવા નીકળી ગઈ છે.
કેવું કહી દીધું
રોજે સાડી પહેરતા હોય ને તો કેવા હારા લાગો.
હારા લાગે, પતલા પતલા હારા લાગે.
પહેરો પહેરો, એમ લાગે કે સંસ્કાર તમારી પાસે છે, અમે તો ખાલી અહીંયા આપતા ભરવા દેવા.
આ કેવું શું કહેવાય, સાડી, ગુજરાતી સાડી.
ગુજરાતી સાડી નહીં નહીં.
ભાઈ ગુજરી ગયા છે એટલે આવી પહેરવી પડે ને.
પહોંચી ગયા ઘરે અને સોફીના નાટક જોવા પડશે ને. એક આ મારી સોફી છે.
બે રીતે
મહિયા ચવી ચોફી.
એ
કેવી સુંદર
હવે જોજો નાટક હો, હજુ ચાલુ કર્યો.
અરે મારો સોફલો
બ્રેક ડાન્સ છે. સૂંઘી લેવા દે, સૂંઘી લેવા, સૂંઘી લેવા દે ને, સૂંઘી લે.
સાપુ, એ આ કોણ આવ્યું?
લાઈક કરું.
પૂરું થઈ ગયું ફાઇનલ.
કોણ આવ્યું?
કાલે બ્લોગ નતો લીધો ને, આજે બીજો દિવસ થઈ ગયો. અને સોફીનું કામ કેવું, જ્યાં સુધી હું આવું ત્યાં સુધી મારા બાજુમાં બેઠવાનું. આ ઊભો થાય એટલે ભાગશે હો. જો મૂસડી ચાલુ. અને આ સોફીનું કામ એવું છે કે હું જેમ પાછળ જાઉં એમ આગળ ભાગે. જો સોરી સોફી, સોરી ઠેપુ વાગી ગઈ, સોરી હો.
સિક્યોરિટી ગાર્ડ છે તમારો.
આને કંઈક સમજાવવાનું છે તમારે? આને છે ને સમજાવી દો, નકર પાછા ડિવોર્સ આપી દઈશ.
આપી દો ને, ડાયવોર્સ આપી દો. હા,
નહીં નહીં, ડાયવર્ઝન આપી દો એમ કે. કયું ડાયવર્ઝન?
શું કહેવાય, મને ખબર નથી પડતી.
ડાયવર્ઝન શું કહેવાય?
ડાયવર્ઝન, ડાયવર્સ.
ના, ડાયવોર્સ
ડાયવોર્સ, ડાયવોર્સ.
આપી દો ને, હું હાથ.
અમે બંને પાછા ઘરે જવા નીકળીએ અને હું અને દિવસ કે દિવસ ખબર જે દિવસે મને નહીં માને તે દિવસ અને દિવસ ન તરે બસ ચાલ એમ કરી બે મારી તો લીધી. આમ તો મારવા નથી દેતી ક્યારે. મને કેટલી વાર મારે ખબર છે? દિવસમાં સાતસો વાર મારતી છે. જઈ આમ કઈ ગાડી શરૂ થાય.
સબાઈ કેવું થયું સમજાય?
મારો નખ તૂટી જશે, મોંઘા ભાઈનો નખ છે મારો નખ.
થઈ ગયો. ઉઠક બેઠક કર, ઉઠક બેઠક કર.
જોઈ
નખ હાટો તો ગમે એ કરવા તૈયાર થઈ જાય નખ માટે તો.
જિંદગીમાં પહેલી વાર નખ એટલા મસ્ત થયા છે. મમ્મીને મળીને નીકળી છીએ હવે. મમ્મીને મેં કીધું કે છે ને નીચે નથી આવું, તો મમ્મી ઉપરથી બાંગ નાખે છે. હા, બાય બાય બાય. આમાં તો દેખાતું, હા દેખાય. Bye bye bye. મેં કીધું નીચે ન થાવું, કોઈ ભાઈ કે પપ્પા કોઈ છે નહીં કે નહીં, તો સોફી મમ્મીના હાથમાં ન રહે, એટલે મેં કીધું ઉપરથી જ મહાદેવ કહી દીધું મેં. મહાદેવ મહાદેવ.
ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ અત્યારે રાજુલા જવા માટે. મન થયું કે રાજુલા જતા રહીએ. બહાર રહેવા જતા રહીએ. તમને ખબર છે અમે ગુજરાત છોડી દીધું છે ને બહાર જવા ત્યારે પણ પલકને દવા ચાલુ છે એટલે પલકને મારે ત્યાંની લઈ જવા, અહીંયાની લઈ જવા. એમ થાય કે પલકને ગામડે રાખવું તો એ બિચારી એકલી ગામડે રહી. શું કરું તાર, શું કરું? મગજ કેમ કહીશ?
કઈ નહીં, થોડા દિવસ ગામડે રહું.
ચા વાંધો નહીં, શું કરવું છે ગામડે જઈ નિર્ણય લઈએ. અત્યારે ગામડે જઈએ. એ જ અમે લોકો પૂછી ગયા રાજુલા રાજુલા ને પલકને હજી બોડી વોશ લેવાનું હતું મારા માટે. એકચ્યુઅલી હું છે ને થોડા દિવસ માટે બહાર જાઉં છું ને પલક મારાથી દૂર રહેવાની છે.
આપણે જે જોવે છે એ બોડી વોશ છે જ નહીં.
એ ગંદ કરાવી દીધું ઉપરથી મેં કંપનીમાંથી. તો ન હોય તો ગમે લઈ લેવાનું હોય. હું તો હાબુથી માથું ધોતો એ જ માણસ છું.
પણ આબુથી મને નો મેળ આવે. એકચ્યુઅલી હું સિટીની છોકરી છું કે નથી એટલે.
<laughs> બોલી બોલ.